એમાં કાલે બધા મને સેવા દબાણમાં લેતા હતા, જોયું?
પણ શોમા કાકા
બાબુજી ને સરપંચ ને બધા પણ ના માનું.
તમે જેવા તેવા પણ મરીનો દોણો છો હો શોમા કાકા, મચક નથી આલી બિલકુલ.
તે હું લેવા મચા કાલું, આખું ઘર છે
નવાઈ જ નહીં ને શોમા કાકા, અત્યારે કળિયુગમાં ખરું ને હાચા થઈને ફરવામાં મજા નહીં, નકર દુઃખ વધારે ન પડે.
અને ઘર
એટલે તમે જે જેવા જુઠ્ઠા જુઠ્ઠું બોલો ને જોરથી બોલો એ જ માણસ ચાલે, બીજો એકય ના ચાલે.
અને એર્યું ઘર
પણ મને આખી રાત ઊંઘ્યો શોમા કાકા, ઊંઘ નહીં આવી બોલો, ઓશનો પલકારો વાજ્યો નહીં.
હા સબ તનું નહીં આવી.
શોમા કાકા મેં કીધું હવારે જીવણીઓ ઉઠી અને આ ઘરના પાછળ હું ડગલું ભરે છે, એરા વિચારોમાં ને વિચારોમાં શોમા કાકા મને ઊંઘ જ ના આવી બોલો. આ જીવણીઓ ખરો ને શોમા કાકા હાથ ઉપર હાથ ધરીને બેહી રહ્યો એવો માણસ નહીં. અને પેલા કાળિયાઈ ખરો ને કાલે જતા જતા ચાર શબ્દો કહેતો જતો કે જીવણિયા તું મને ખરો ને કાલ હવારે ભેગો થા અને દસ હજાર રૂપિયા તું મને આલજે, ઘર લાવી આલવાની જવાબદારી મારી, હું ગમે તે કોઈક રસ્તો કાઢું છું.
હા શું કહેતો તો? હા
એટલે શોમા કાકા હેર્યો ખરો ને ગમે તે ઉથલ પાથલ કરી નાખશે, પણ આપણે ખરા ને ચેતન રહેવાની જરૂર છે. જો ચેતરોના ને તો જ્યાં પટી ગયું, હાથ ખરા ને ગહી નાખજો પછી પૂરું પિક્ચર.
એવું જો સરપંચ ખરો ને, જો સરપંચ હોમો પડ્યો ને તો સરપંચ જીવન એવો બધા હળિયા ગણતા થઈ જશે. કેસ કરી દે હું.
શોમા કાકા કાયદેસર કરવા જઈએ ને તો આપણું જ છે ને, આપણા પાસેથી કોઈ લઈ શકે એવું નહીં.
હા બસ તાન
પણ આ કાળિયો રહ્યો ને એનો વિશ્વાસ રાખ્યા જેવો નહીં. આ સરપંચ રહ્યો ને ગમે તે કોક આઘું પાછું કરતા વાર નહીં કરે શોમા કાકા.
લગી રહી નહીં ને
છેવટનું તમારે ખરું ને ગમે ત્યાંથી દબોણ લાવી અને તમારા પાસેથી કોમ કઢાઈ નખાવશે એક વખત.
આનું દબણ લાવો, આપણે દબણમાં.
પૈસા ઓલે તો હેર્યો ખરો ને પોતાના બાપને વેચી મારે એવો છે બજારમાં.
પણ આ શું થોડા પૈસાનું ઘર છે, ત્રણ લાખ નું ઘર છે,
શોમા કાકા તમારા માટે ત્રણ લાખ રૂપિયા, પણ એની તો દસ હજાર મફતના શોથી આવે છે, એની વાર રાખે છે રહ્યો.
એને સમ ખબર નહીં પડતી પેલા.
એટલે વાર રાખજો. અને આટલું હોભળી લે મારા છેલ્લા શબ્દોમાં, ઊંઘતો રહીનો પાડો અને જાગતો રહીની પાડી.
હા ઊંઘવું જ નહીં પણ.
હા શોમા કાકા, મતલબ ઊંઘવાની એટલે ઘેર જઈને ઊંઘવાની વાત નહીં કરતો, ચેતન રહેજો એમ.
ઓહો હા હા ચેતન ચેતન.
એ ગોબર ડોહા, તમે તો મરતા જ્યાં પણ મને પાછળ મને મારતા જ્યાં. હા ખરા ને, એક ઘર આલ્યું તું એમાંય કશું ઠેકોણું ના પાડ્યું અને ઉપરથી પેલા પુંજાના નોમું નોમું રાખ્યું. તમે ભોળા હતા ને એમાં. અને એ વખત મને ખબર હોત ને થોડી ઘણી મેક આવી હોત ને તોય મારા નોમું કરાવી દ્યો રાત. પણ આ તમે ખરા ને મને કશું કીધું ના અને જતા રહ્યા. અમે શું કરવાનું? આ પુંજાવાળો રે ને એ લગી રે માનતો નહીં. મને તો કે મારો તો કાટ મારે નહીં લેવો કે ખાલું નહીં લેવું, આખે આખું ઘર જ લેવું છે બે બે.
અમૂર્દો મને એવું નહીં, રીહ તો એવી ચરાઈ છે ને કઈનું ભોડું ફોડી નાખું ને મહી નાખું, પણ એનું મહી નાખું ને ભોડું ફોડી નાખું ને તો ઉપરથી હું અવડો હલવાઈ રહું છું. આ સોમલાન ખરો ને મારી હકતો નહીં કે કેસે નહીં કરી શકતો, કેસ કરું તો હું હલવાઈ રહું છું. આમ કરું તો કરું હું. આ સોમલાન ગમે તે કરીને સમજાવવો પડશે, ના સમજાણો તો પછી લાકડી વાળી કરવી તો પડશે, એમનેમ તો નહીં માને એવો. ઓહો જો કે બે બે કૂતરા ખરા ને વૈકણા જ બે રહ્યા છે. આ ડાઘા ઓછા નહીં. અને પેલો મૂર્છન્ય વાળો જો કે બાજુમાં જ બે રહ્યો પહાણ. ના હોય તો કોક કરવું પડશે.
ના તો ખેમા આ ઘરનો ખરો ને પાર મેળવો પડશે.
હા
ના તો વેચી મારું અને કોકને નોમું કર્યા પૈસા ગણી લેવ તો જફા જાય હોકે માથે જતા બા.
શોમા કાકા, પણ હું શું કહું છું, હવારે ઉઠ્યા તારના ગામમાં કઈ ફરક્યા નહીં.
હા
ઓ ભાઈ બારોબાર કોમકાજ ચાલુ તો નહીં કરી દીધું?
કર જ ને આપણનો ફરક પડે છે. મારી
ઊંઝા રહો અને બારે બાર વેચી મારશી.
એટલે મારી સાહેબ ગણીમ હલવાઈ રહ.
શોમા કાકા, અત્યારે અત્યારે નકલી બધું થાય છે, નકલી પીએસઆઈ પકડો છે ને ઘરની સહી કરવી માં તો હું વાત કરો છો તે.
શું થાય? જે રાખે આવશે તો કરો ઈકન.
શોમા કાકા બોલતાની લાકડી લઈને આવે છે.
આ બે આખલા પેઢ્યા છે ને તે મારા ખેતરમાં શેડું પાડી ગયા, પણ ઈવાને ભાગવા તો પડશે. ભાગવો નહીં ને તાંજોદી શાલ નહીં મેલું. આ કેટલો બગાડ કરે છે, હાથમાં તો આવી ગયો ને તો બેવાને જુદા કરી નાખવા છે.
તને બેહન જુદા કરવાના એટલે
એ બસો બોલશો નહીં, બોલશો નહીં જીવનલાલ, તમને કશું નહીં કહેતા.
એ તારું નામ લીધું?
જો જો,
આ આખલાને કહું છું, મારા ખેતરમાં ખરો ને શેડું પાડી ગયું છે.
ના ના બરોબર છે, જો તમે કાઢ્યા.
આજે જઉં છું પાડી જ દેવા છે.
હા હો, પાડી જ દઉં હું તો કહું છું, રવાના જતા જીવતા.
ઓહો ટોગા જુદા કરી નાખવા છે આખલાના.
ઓલા કે દબાવ ના આઈ.
એ જીવનલાલ તમે જો જો,
આ જોઈ છે લાકડી મેલે તો બે ફાડે થઈ જાવ.
અમારી બે ફાડ્યો થઈ જાય એમ ખૂણામ પરી જ છે બે
અરે તારી તારી તે હું કરવાની જોવાની?
દિવેલ પાયેલી.
પણ
આ મારા ગોરી ગોમો લઈ ફરો ખબર પડે.
જીવનલાલ તમે જજો પેલા આખલા કાઢ.
અરે ખેમા સમજાઈ દેજે નકર પાડી દ્યો.
જીવનલાલ ઘર ઘરમાં આવું ના કરાય.
અરે મારા ઘરનું મારે તો નાવા નેતવાનો સંબંધ નહીં.
આ
એ મરી જાય તો લાકડાય મારે જવાનું નહીં.
અરે નાવતો નાવતો
મારા ઘરમાં ના હોય રોય, બહાર આવો બહાર.
આ બીજું કોઈ નહીં, ઓન ઘર લેવું છે.
બંધ થવાનું કોઈ નહીં હો, બંધ થો કે બંધ થો, માથું પકવ્યા વગર. જો જીવનલાલ જો, તમારા પેલો
સમજાઈ દેજે નકર પાડી દ્યો.
એ
હારું.
શું ચાલે શું છે?
એ જીવનલાલ તમે પેલો
તને સમજાવવાની વાત કર.
એ તો ખેમા તું વચમાં આવે એટલે ને કે હાલ લોબો કઈ નાખું.
કાઢ્યાવજો, પેલું હેતી બગાડી દે બધી, જજો ભજવાળ થઈ જાય હેતરમાં.
આ આખલા લોહી પીવે છે, બીજું કોઈ નહીં. આ જઈને પાડી જ દેવા છે. આ મારો ઓછો સોમલો, હોર રાખ તું, હોર રાખ.
તો ખેમલો વચમાં આવ્યો એટલે ને કે એકી લાકડી લોબો કરી નાખો, હમણાં ધૂળ સાટતો હોત હમણાં જમીન ઉપર. ઓનું કોક કરવું પડશે. પણ અત્યારે મારા ખરા ને કોમ છે એટલે બોલાય એવું નહીં. ના તો જલ્દી મારા ખરું સરપંચ આવી જવું પડશે, મોડું થાય છે પાછું.
તમારા તો કોઈ મગજ જેવું શકે નહીં, ઉપરનો માળ ખાલી તો નહીં.
પણ તું શેમ આટલું બરું બીવાય છો આમ?
અત્યારે જીવણીઓ ખરો ને વિફરેલા વાઘ જેવો છે, ઓને સતાયામાં મજા નહીં. હમણાં એકી લાકડા લોબા કઈ નાખો તમને, મોઢામાં તોણીને મેલો તો તમર ખાઈને ભોય પડે તમને.
કર્યા લાકડો લોબી કોઈ ના છે એમ.
છે ને બહુ દોઢ ડાયા થઈ જશો, મોઢામાં ડૂચો રાખો કે ડૂચો, જે કામ કરવા છે કરો કે ઝઘડા કરવા દોડી દોડીને આવી ગયો છે.
એ આપણો જ એ આપણો જ કહેતો તો કહેતો કહેતો જો
મને એ બધી ખબર છે કે બીજા કોઈને નતો કેતો, એ આખલો નતો કેતો, એ આપણો બે જણોને જ કેતો હતો.
લડાઈ કરવા હો ગશે, બીજું કોઈ નહીં.
સોમા કાકા ઓર રાખજો, લડાઈ કરશો તો તમે હલવાઈ રહો, ઉપરથી વણ ફોના બીજા કેસમાં જવું પડશે.
એમાં તો કેવું કોનો પાર મેલ પછી જલ્દી
હા ખોક પણ પેલો નેકળ્યો છે આમ તે મને લાગે છે મોનો ના મોનો, અરે અખલોન કાઢવા નહીં જતો, આ પેલા કાળિયા બળજા પાસે નીકળેલો છે. હું તો કહું હેડજો હેડજો, શેણી શેણી રેકી તો સોમા કાકા એક એક વાતની રેકી કરવી પડશે અને પૂરેપૂરી વાતો જાણવી પડશે કે હું કરવા માંગે છે.
ઊભું નહીં રહું, બેહું નહીં હોય. જીવન તું શો ફરું હું કરું બધું અમે હો રાખીશું.
મારી વાત સાંભળો, બહુ દોઢ ડાયા ના થઈ જતા હો.
હા
ડાયો માણસ હારો પણ દોઢ ડાયો ખોટો. વધારાની મગજમારી કરશો ને તો પછી મારો હાથ ઉપડી દે.
શું શું કરી
ચોપલાશ ના કરતા એના આગળ હેડે આવો મારા શેરી બોલ્યા વગર બિલકુલ. એ મોટા હુરા તણિયા થઈ ગયા છે તે. આટલો બધો ટણો હના ચડી જાય છે.
એટલે આપણો પછી ખંભાનું બારું બોલે એમ
ગરજ પડે ગધાડાને બાપ કહેવો પડે અને ગમે તેને નંબુ એ પડે.
આપણે ગરજ નહીં.
હા શોમા કાકા નહીં મજા આવે હો, મારા હંગાત માથાકૂટ કરશો તો.
તું સમજતો નહીં યાર.
તમને ખરું ને હાથ વખત પાલવતો હોય તો મને હંગાત લઈ દો, બાકી હું કહું ને કરવું હોય તો આવો.
પણ આપણે મારે નોમ છે તું કા ગભરાય છે?
હા જો જો કરી નાખજો, તમારું નામ હોય તો વેચી મારજો.
એ ખેમા લે
હું કહું એટલો ડગલો ભરવાનો અને હું કહું એટલું જ કરવાનું, વધારે પડતું ડાયપર નહીં કરવાનું.
તું કે ને એટલો ડગલો ભરે બસ.
કોઈક બીજો વાત ને તો અત્યારે બત્રીસી બહાર કાઢી નાખી હોત એકી લાફો, પણ ઉંમર તમારી વધારે છે જરાક અને આપણી ભાઈબંધી નડી જાય છે.
અરે બોલવું નહીં, નકર પાછો આર્યો સટક છે હમણાં.
હડો ઢીલા ઢીલા હેડ્યા વગર પાપા પગલું
ઉતારો હેડો આગળ થવું તોય બોલવાનું અને પાછો પાછળ કે ઢીલા ઢીલા હેડો છો.
હાલ હેડો ને. ખોસા કાઢવાનું તમારે ડોહાઈ લખ્યાલેલું છે, તમને તો કીધેલું છે.
પણ આખી રાત વિચાર્યું પણ જીવણિયાની વાતનો કોઈ રસ્તો નીકળે એવું લાગતું નહીં.
પણ આપણે હુકા વિચારવું પડે, ખોટું હુકા શીરા ચાકવું પડે, મગજમાં વિચાર લેવા પડે.
અલે આ ગામનો સરપંચ છું એટલે કોઈ બી વાત મારા પાસે આવે ને તો એના વિશે વિચારવાનું મારામાં ફરજ છે.
વિચારમાં વિચારવામાં જીવણિયાના વાદે ખરા ને આપણું મગજ ફરી જહ.
પેલો વાઘ ખરો ને પાંજરા પૂરી દે ને બધા દરવાજા બંધ થઈ જાય ને એમ જીવણિયાના બધા દરવાજા બંધ થઈ ગયા છે.
એનો લક્ષણ એવા છે એટલે બન જ થઈ જાય કે ઓમ વાઘ થઈ જાય ને ઓમ શેમ લેવા નહીં જાય એક તો તાણે.
ભણા એવું નહીં પણ પેલા મફતનું પચાઈ પરવા બેઠા છે, જીવણીયો સીધો છે ને અને આ નાટક કરું ને મને એવું લાગે છે આ નાટકમાં ઢોલકી વગાડતો હોય ને અને એના ઢોલકી વગાડવાના તાલે નાચતો હોય ને તો શમલો, અને ઢોલકી વગાડવા વાળો ખેમા મૂર્છન છે.
તારે ખેમા મૂર્છન તો કાલ કહેતા હતા કે સંબંધ બગડી જ.
એ ભાદરવાના કાચંડા જેવો છે.
કાલ નતો કહેતો કે શોમા કાકા જે હોય માની જો.
જેમ પેલો કાચંડો કલર બદલે છે ને એમ ખેમા મૂર્છન જબ્બા બદલે છે. અને આ સોમલો ખરો ને એની તાલી નાચે છે, એની તાલી.
આ તો કાલે
આટલી બધી બુદ્ધિ તો સોમલામાં હોય જ નહીં.
આ તો કાલે કહેતો તો એ રહ્યો, એટલે મિયા હોભળ્યું નતો કહેતો કે શોમા કાકા આપણા બેને ખરા ને જિંદગી જીવીએ ત્યાં સુધીનો સંબંધ કોઈ ર નહીં, તૂટી જશે આમ.
એ રે એનું પૂંછડું પકડીને તો હેડા હા સોમલો સતી તોરી નાખતો છે.
એ વાત તો સાચી મામા હો, શમકા એનું કીધું એ રહ્યો કરે છે એટલે, પણ બોલતો તો શેમ આમ તાને.
મને તો નહીં લાગતું જીવણિયાનું ઘર પાછું આવે. હા,
અત્યારે નક્કી ના કહેવાય માણસોનું, વતાવાના જુદા હોય ને ચાપવાના જુદા હોય. તો ખેમા મૂર્છન
આવા ઢોલકી વગાડવા વાળા તો ખેમા મૂર્છન જેવા ગમે ગોમ હોય છે અને નાચવા વાળા હોય છે.
વાત સાચી છે, પણ અમે શું કરવા,
ડિસ્કો કરાય ખેમા મૂર્છન, તું ડિસ્કો કરાય, પણ જે દાડા મને ખબર પડશે ને સાચી હકીકત એ દાડા ઢોલકી વગાડવા નહીં રે ખેમા મૂર્છન.
અમે ખબર પડે તાણે પડે કે હાલ તો જીવણિયાનું રોશન વળાઈ દે કે
અત્યારે તો સોમલો નાચે જાય છે, જીવણીઓ ખરા ને એ કૂદે જાય છે.
શું કરા તાણે જીવણ અમે ખરો ને, જીવનના મધ્યમાં કશું થાય એવું રહ્યું નહીં એકાય બાજુ.
હાચાની દુનિયા નહીં ભોણા, હાચાની દુનિયા નહીં. જોરથી બોલો, જુઠ્ઠું બોલો, એને આગે જાય છે અત્યારે.
એમાં તો જીવણીઓ ખરો ને, જીવણિયાને ખબર પડી જાય છે કે આમ આપણા કોઈ રસ્તો રહ્યો નહીં, આપણા પહાડ આવે એવું નહીં ઘર.
પણ જીવણીઓ તને થોડો આલીએ દેતા ને.
એ વાત સાચી છે. સ કાયદેસર મામા જીવણિયાનું
પેલા તો ખાલી કાગળિયામ નોમ જ છે,
અને કાયદેસર જીવણિયાનું જ છે,
કાયદેસર ઘર જીવન ગોબરનું જ છે.
તો પછી હુકા તાણે બધાય પડે છે.
ગોમ વાળો ખબર છે કેસ કરે તો જીવન પાણ કશું આવે એવું નહીં પાછું.
આ એટલે તો કઉ છું, જો કેસ કરે તોય જીવન ફાવે એવો નહીં, અને ડાયરેક્ટ સીધી રીતે લેવા જાય તો પેલા માનતા નહીં.
અને ગોમ વાળો તો કોઈ માનવાના છે નહીં બે જણ, પણ આ ડખો પટે એવું લાગતું નહીં હો.
આપણો જીવણીએ કીધું તું કે તમે આ ડખામાં રસ લેતા નહીં, એટલે આપણે લેવાની કોઈ જરૂર નહીં. જો
પાડી નાખું જીવણીએ બે જણ.
પારી ને લાકડી નીકળ્યો તો બે આખલા ખરા ને શેડું પાડી ગયા છે.
તારા બધો શેડો છે પાડી ગયો છે.
અરે હું કરે સરપંચ, પણ તમે કહેતા હતા એટલે હું વહેલા
ઘેર ઊંઘેલો રહેશે કે હું બધા જેટલા હોય એટલે શેડો પાડી રહી તારા ઈ.
સરપંચ એ શેડો હાલ પાડી જાય, પણ જે દાડા જીવન બગડશે ને એ દાડા બધો શેડો પૂરી નાખશે ને ઈવોને પાડી દે.
શાનું બગડે પછી શાનું બગડે બધું પટી રહે તાનું બગડે.
હા
એટલે જીવન બધો ખરો ને, આ આખા ભજવાળ થઈ રહ્યા એટલે જીવન જાગશે.
અરે ભણા હું કરે, ભજવાર થાય એવું જ છે, કારણ કે હાલ મારાથી કોઈ હેડાય એવું નહીં. એટલે
સમ જીવન
મૂસો મોટી મોટી રાખી છે, પણ અમે નેચી પરવા મંડી છું. હો,
સારું હેડો સરપંચ, તમે કહેતા હતા કે જીવન હવારે આવજે, આપણે કોઈક રસ્તો કાઢશું, એટલે હું આવ્યો છું. હેડો, શું કરવાનું?
રસ્તો જ નહીં જીવણિયા, બધી જગ્યાએ ખેમા મૂર્છનને ખરા શાડા પૂરી કાઢે હ.
જીવન તું કહેતો તો
અરે સરપંચ યાર એવું ના હોય, તમે કહેતા હતા કે ગમે તે કોઈક રસ્તો કાઢશું ને,
જીવણિયા તું કહેતો તો તે દાડ આયો તાણ મૂસો ચડાઈને કે અમારા ડખામાં ખરા સરપંચ તમે વચી પડતા નહીં.
એટલે ભોણા એમ કહેવાનો મતલબ હતો.
જીવણિયા, તારો લાડવો એવો છે ને, મોઢા ઉતારીએ તો ખરા, પણ નહીં બહાર કાઢી શકતા કે નહીં અંદર જતો, વચ્ચે વચ ખરા રહ.
અરે સરપંચ ચિંતા કરશો નહીં, આ વખત ખરો આટલું કામ થઈ જાય પછી તમે લાપસી ખવડાવી દો બસ, ચોખ્ખા જ નહીં.
તારી લાપસી મારા નહીં ખાવી, તું ખાવાનું રાજ લાપસી.
પણ આટલું કામ કરી આલો, ગમે તે કોક રસ્તો.
જીવણિયા, નહીં થાય એવું, નહીં થાય એવું.
સરપંચ એટલી આશા વૈકણ આવ્યો છું, કયો કીધું સરપંચ જ રસ્તો કાઢશી.
જીવન ગમે ગમે તેટલી આશાએ આવ્યો હોય, ગમે તેટલી બાધાઓ રાખી હોય જીવન નહીં થાય એટલે નહીં થાય એવું.
જીવન, મેં ઘણું વિચારીને તો મેલ્યું છે, પણ મને એવું લાગે છે કે રસ્તો જડતો નહીં, પણ એક રસ્તો છે.
મારો વર્ષો અરે આખલો કાઢવા નીકળ્યો તો લે. હા, કોનો ટોટિયો છો કાઢ્યો ને?
શોમા કાકા જોયું ને, બકાવતો તો ને, આ સરપંચ નો પાળેલો કૂતરો છે શોમા કાકા, પૂંછડી પટપટાતો પટપટાતો જોયું ને રસ્તો ચડી ગયો છે ને કમ્પ્લીટ ના ઘેર.
હા,
હું તો કઉ છું બીજું કશું નહીં શોમા કાકા, આ એરા ગમે તે કોક ગોઠવણી કરવા જ હોય કણ આયા છે, ઈમનમ નહીં આયા. એક કોમ કરજો, કાલના જેમ હું તો કઉ છું આજે હોય કણ હંતાઈ દેજો, જે હોય પેલા હોભળી જ લેવું છે અને પછી એના ઉપર હું કરું હું ના કરું એ વિચાર કરીએ. ઓય અવતારો, અવતારો, બોલતા ના.
જીવન, તારા માટે બધા રસ્તા લોક થઈ જશે અને આ લોક કરવા વાળો ખેમા મૂર્છન છે. જો
અમુક સરપંચ એનું શું કરવાનું કયો, આ બધું ખરું ને રોજ કરે છે, પણ કરવાનું
રસ્તા તો બધા લોક થઈ જાય, પણ એક આવડી બારી ખુલ્લી છે જીવન. જો
મને ખબર હતી કે સરપંચ પાન જો ને એટલે ગમે તે ગમે તે કોક રસ્તો નીકળશે જ.
પણ જીવન, એની બારીમાં અડધો બાર છે ને અડધો મોય છે, એના માટે થોડા ખરા ને ખર્ચવા પડશે.
અરે કશો વાંધો નહીં, તમે કયો એટલા ખર્ચી નાખું, પણ એ ઘર લેવાનું છે મારે.
જીવણિયા, એ ઘરમાંથી પૈસો તો ઘણો ઉભો થઈ જાય, તારા નોમું થઈ જાય ને, પણ ઠપકારી મારજે કા ત્રણ ચાર લાખ રૂપિયા છે નહીં ગયા, કોઈ એટલો બધો ખર્ચો નહીં થવાનો.
હા એટલા જ કા એક વાર કો ખાલી મારા નોમ થઈ જાય ને પછી વેચી મારું છે, હાલ નહીં.
જીવન, એના માટે કોમ માટે વીસ હજાર રૂપિયા જોવશી, એટલે મારા નહીં લેવાના.
વીસ હજાર રૂપિયા
જો એને કોમ કોણ કરે ખબર હે?
કોણ કરશે?
એક બાપુ છે ને, એ કાયમથી મારું કામ કરે છે ને, અને એક મોટા મોટા માણસો આવશે જીવણિયા, જેને કોમ ના થતું હોય ને, કોઈને જમીન જતી રહી હોય, કોઈને ઘર જતું રહ્યું હોય, કોઈને બાયડી જતી રહી હોય, કોઈને ડોશી જતી રહી હોય, એ બધા ખરા ને રે પાછું લાવી આલે છે.
હા
અને તારું ઘર જો પૈસા આલે, કોઈ વિધિ કરે અને જો પાછું આવી જાય તો તારો નસીબ.
એટલે સરપંચ આ બાપુ રે એને બંદૂક વાળા છે
એ જીવણિયા મૂર્ખા, બંદૂક વાળા બાપુની વાત નહીં કરતો.
હા
આ તો પેલા વિધિ કર તાંત્રિક બાપુ ખરા ને, એ રે બાપુની વાત કરું છું.
સમજી ગયો સમજી ગયો સરપંચ.
વેલા સમજી જો તો ઘર અત્યારે ખાતર થઈ ગયું હોત.
પણ આવી ચો ખબર હતી કે આવા બાપુ હોય છે?
અને
એટલે પૈસા આલવાની તૈયારીઓ ખરી.
આલી દેવાના બસ.
જીવનલાલ વીસ હજાર જ બગડશી, ખબર નહીં પડતી.
મોટા મોટા નેતાઓ ખરા ને ચૂંટણીમાં ઉભા રહે ને ઈવણ પહાણ જોઈ છે જીતવા માટે.
હા તો તો સરપંચ
આરતા હોય તોય જીતી જોઈશે.
મારું ઘર પાછું લઈ આલે એટલે બસ વીસ હજાર આલે તમને.
વીસ હજાર રૂપિયા લઈ ચોકડી આવી જા, અમે આવી જઈએ છીએ.
કશો વાંધો નહીં, તમને આલી દો વીસ હજાર.
એ મારે નહીં લેવા, બાપુ ના આલવાના છે.
હા તે હું લઈને આવું.
વિધિ કરીને ના આલવાના છે.
સરપંચ ઘર પાછું આવી જાય ને
જીવણિયા સો ટકા ગેરંટી આલે છે.
તો તો
વિશ્વા નહીં જીવન, વિશ્વા નહીં.
અરે ભોળા વિશ્વ, હા સરપંચ કોઈ જેવું તેવું કામ ના હોય.
તાણે પછી જીવનલાલ
વોરેટમાં જે કોમ ના થાય ને એ બાપુ કઈ નાખે.
હારું હેડો તાર હું લઈને આવું પૈસા વીસ હજાર.
વીસ હજાર રૂપિયા લઈને આય, અમે આવીએ છીએ. ભણા તારા આબુ નહીં, તારા ઘેર કોમ છે, હું જતો આવું છું. જીવણિયા કોમ પટાઈને પાછો આવતો રહું છું.
કશો વાંધો નહીં, જતા
હારું કશો વાંધો નહીં, હારું લે હારો.
જીવન હેર
સરપંચ હારો રસ્તો ખોલ્યો હો તમે.
જોયું જોયું હજી તો ઊંઝી રહ્યો ઘેર. શોમા કાકા જોયું અત્યારે આ તાંત્રિક ના બાપુ ને બધું આ કાર્યો લાવે ને કરે.
હા, આ નાવે શિખર શોથી લઈને આવે છે.
વોર રાખજો શોમા કાકા, વોર રાખજો, નકર તમે ખરા ને ઝાપ કરશી તો ઉભા ને ઉભા હુકાઈ દો અને ઘર બારે બાર જીવણિયા પાસે જતું રહે. ઢીલું નહીં રહું. હું તો કઉ છું હેડજો, જોવું પડશે, જોવું પડશે, લોડા હમું લોડું ટકરાવવું પડશે. વી હાલીને રે કોમ કરાવું શોમા કાકા તો ચાલી હાલીને આપણે પાછું કોમ કરાવીએ.
હા,
ઘર તો નહીં જવા.
એમ નહીં પણ આપણા પાસે આપણા પાસે શું બાપુ છું?
શોમા કાકા શેરના માથા હવા શેર કોક તો હોય એ તો બધું ખોલી લેવું, પણ તમે અત્યારે હેડો. શોમા કાકા એરા બાપુ વીમો ઓન કોમ કરી આલતા હોય તો આપણે ચાલીસ હજાર રૂપિયા લે તો આપણો ના કરી આલે.
હા, આપણું પેલું થાય.
આર્યા જતા રે એટલે પાછળ આપણે બેસી જવાનું.
હા બરોબર,
જીવણીઓ ઘેર પોકે એના મોડી તો પાછી આપણે વિધિ અવળી કરાવી દેવાની.
ચાલો હેડ પહોંચ્યા.
જીવન બાપુ પહાણ જઈએ ને એટલે તારા પજે જ પડી જવાનું, નમી જ પડવાનું, નમ્યા હવનું ગમે.
અરે કશો વાંધો નહીં સરપંચ, આપણું કોમ થતું હોય તો શું વાંધો છે?
જીવન કોમ થઈ જહ. ભલ ભલા મોટા મોટા નેતાઓ બાપુના આશીર્વાદ એક વખત પડી જાય ને એટલે આ પૈસા લાય, પૈસા લાય.
સરપંચ પૈસા દો હાલ. લ્યો
જીવન
તમારે પહાડ રાખવાના, તમારે આલી દો અને બધું કેજો પાછા.
જીવન આપણા કેવું નહીં પડે રે, હમથી કે તાણ પછી.
હા તો તો સારું કે જોણકાર લાગે છે નહીં રે,
અરે જોણકાર એટલે કોઈ વાત કીધા જેવી જ નહીં જીવન.
આપણે બોલવાનું જ નહીં.
મારા બધા રસ્તા બંધ થઈ જાય ને એટલે હું સીધો બાપુના પગે પડી રહું છું.
હા એવું બધું.
મારું કામ કોઈ બાકી રહ્યું નહીં જીવન. જીવન આટલા વર્ષથી સરપંચમાં શેમ આવું છું ખબર હે?
હા શેમ આવો છો?
આ બાપુના આશીર્વાદથી.
હા તો તો પછી આજ મુએ
મને એવું લાગે કે આરું એવો છું, બાપુના અહીં પગે પડી રહું ને એટલે જીત જ હોય. આ ડેપ્યુટી છે બને તું એ તારી બાધા મી રાશી હતી, પણ ખરા ટાઈમ તીરા રે પછી મારવાનું છેલ્લી વખત.
તો તો આવો. હા તમે રાખી દી, કશો વાંધો નહીં. બાપુ
કલ્યાણ હો જાએગા બચ્ચા તેરા.
બાપુ જબરદસ્ત દુઃખ છે મારે. શું કેવું સરપંચ?
દુઃખનું તો કોઈ સીમા નહીં બાપુ.
દુઃખ છે બહુ,
અરે જબ્બર
બાપુ બધા દરવાજા બંધ થઈ ગયા છે,
એટલે બારી બારી એકાય નહીં મેલી,
બારી કે બધું બંધ થઈ ગયું છે.
બારી જ નહીં.
કશું
નહીં બારી તો સજ
કશો
નહીં મિલી
નહીં.
વાંધો નહીં, કશો વાંધો નહીં, ચિંતા કરશો નહીં.
બાપુ.
દરવાજો ખરો ને, તમે આયા છો ને આટલે, એટલે દરવાજો ખુલી ગયો જોણે,
ના ના, દરવાજો તો ખોલવો જ પડશે. એવું કેવું?
તમે ચિંતા કરશો નહીં.
જીવનલાલ હાલ હમણાં બધું કહી દે બાપુ.
હા, મિલકત નો ડખો પડ્યો છે કે નહીં પડ્યો?
ઓવા ઓવા બાપુ, ઓવા.
પડ્યો છે ને, કશો વાંધો નહીં.
જો શોમા કાકા, આ જગ્યાએ તો
આ સરપંચ શોકર એ નહીં, આ સરપંચ શોકર લઈને આવ્યો તું જો ખાલી
આ જગ્યાએ તો આપણે કદી નહીં આવ્યા, પણ આ બાપુ સેવા છે. મોઢું આમ ફેરવીને બેઠા છે, કોઈ દાડ નજર બદરમાં આવ્યા હોય તો શોમા કાકા ઓળખોણ કાઢતા ફાવે કે?
આવરા મોઢા બેઠા એટલે એવું ખબર પડે.
હા, ઓહો, કીધું મિલકત નો ડખો છે ને. શોમા કાકા મોનો ના મોનો, અંતર્યામી છે અંતર્યામી. બોલ્યા વગર જે કીને શાંતિથી હોભળી લો, કોઈ માથાકૂટ ના કરતા.
આ મિલકત નો ડખો પડ્યો એ પાછો મિલકત એટલે ઘરની,
હા હા બાપુ,
પછી પડી જાય જીવણિયા કલ્યાણ થઈ જાય.
ઘરનો ડખો પડ્યો છે ને બે ભાઈઓનો.
ઓવા
મિલકતમાં તમારા ઘર ખરું ને, એ ઘર છે ને તમારા બેનું, બે ભાઈઓનું ઘર છે, હા ને?
ઓવા, બે ભાઈઓનું.
અને એ ઘર પેલા ભાઈના નામ છે કે નહીં?
ઓવા,
હા હા, એ એ ખરું ને ઘર, એ ઘર લેવા આયા હોય તો તમે ખરા ને લેતા જ નહીં.
જીવણિયા બાપુ તો ના પારે.
એ ઘર લેવા તો ખર્ચો કરીએ સરપંચ.
એ ઘર જેના પહાડ છે ને હાલ, એનો નળિયો નહીં રહ્યો અને લીધા જેવું એ નહીં એ ઘર. જે એ ઘર લેહ ને એનો નખો જ જતો રહે, નખો જ. છેડી કોઈ નહીં હોય, કોઈ નહીં હોય, હમુરદું એ
સરપંચ અમુ શું કરવાનું?
એટલે બાપુ જેના નોમું છે એનું શું થા?
એનું કશું નહીં રહે. હાલ ઘર તમારા ભાઈના નામ છે ને,
અમારા ભાઈ રહ્યા ને એના બાપાના નામ છે.
અમે તમે જોજો જૈન, અમે તમને ખબર હશે કે જૈન જોવાની કોઈ જરૂર નહીં, આગળ પાછળ કોઈ નહીં હોય,
અમે કોઈ નહીં શોભલાન તો જીવણિયા.
કોઈ નહીં,
કોઈ નહીં હોય, એકલો માણસ જ હશે, એકલો જ છે ને.
એકલો જ છે. ઓવા
એટલે તમારે
જીવણિયા અમુક ખબર પડી દે. હા, આ બાપુ એમ કે છે કે જેના નામું આ ઘર છે ને એનું નખો જ નીકળી જા. અને આ જીવણિયા સોમલાના નોમું નહીં ઘર, પુંજા ડોહાના નોમું ઘર નહીં, એટલે સોમલાનું નખો જ જવા બેઠું છે કા?
ઓવા ઓવા ઓવા, વાત તો સાચી કરી હો
અને તમે ઘર લેવા આવ્યા હોય ને તો ના લેતા. ઉત્તા લાખ રૂપિયા એ ધણીને આલવાના થાય ને તો હમા લાખ તમે આલજો, પણ તમે ના લેતા, નકર આગળ પાછળ કોઈ નહીં રહે.
બાપુ. કોક તો રસ્તો છે કે?
અરે રસ્તો કશો નહીં, અને તમારે રસ્તો કરવો હોય તો કરી આલું, અને તમારે લેવું હોય તો લઈ શકશો. હું રસ્તો કરું એટલે, પણ શેડી કશું નહીં રહે, શેડી કશું નહીં રહે.
જીવણિયા નળિયો નહીં રે તારા ઘરનો.
તાળું અરે નળિયો તો નળિયો, પણ એ ઘરનું તાળું વખાઈ જાય, તાળું કોઈ ખોલવા વાળું નહીં રે શેડી.
હા જીવન, બાપુ વાત કે ને એ હોય સો ટકા વાત સાચી જ હોય. આ બાપુ એમ કે એક જ ડગલું ભરવાનું તો હું તો એક જ ડગલું ભરું. બાપુ એમ કે કુવા ભૂસકો મેલ તો હું તો કુવા ભૂસકો મેલ. બાકી ઘર તારે લેવું ના લેવું તારી મરજીની વાત છે.
શોમા કાકા, શોમા કાકા, હવડા ફસાઈ ગયા છો તમે.
હા, ફસાઈ તો જોશું.
શોમા કાકા, આ બાપુ ખરા ને અંતર્યામી છે, અંતર્યામી.
હા,
અને પેલો કાળિયો રહ્યો ને એ રહ્યો ખરો ને, બાપુને પૂછ્યા વગર ડગલું એ ભરતો નહીં. એટલે કહેવાનો મતલબ એક જ કે આ બાપુ કી ને એ વાત એક હજાર ટકા સાચી હોય, કોઈ દાડો ખોટી ના હોય. અને જેમ અત્યારે કીધું તમારી પરિસ્થિતિ એવી નહીં, ઘર પુંજાભાના નોમું છે, તમારું નખો જ જવા બેઠું છે કે નહીં બેઠું?
એવી જ છે કે માં. હા, કોયલ આવતી રહી, નખો જવાબ બેઠું છે કા?
અમે તમે લાકડો જતા રહો એટલે પાછળ દીવો કોણ કરશે? પટી ગયું પિક્ચર પૂરું. અને શોમા કાકા, તમારી પરિસ્થિતિ તો બાપુ અત્યારે હાલ કીધી કે ના પહાણ કશું નહીં હોય, તળિયા દાટક થઈ ગયો છે કે હાલ તમારી પરિસ્થિતિ એવી નહીં, તમારે રોટલો ખાવાય મારા ઘેર નહીં આવવું પડતું.
તો ઘરનું તો કેમાં પણ કરશું અમે?
શોમા કાકા, બાપુ એમ કીધી જીવણિયાને કે તું ખરો ને વીસ હજાર આલી ઘર લેવા આવ્યો છે ને, પણ ઉપરથી લાખ શોમલાન આલી અને તું ઘર આલી દેજે.
હા.
તમા તમારા ઘરનું બાયણું ખુલ્લું રાખવું છે કે બંધ રાખવું છે બોલો?
જીવણિયા,
બાયણું તો ખુલ્લું રાખવાનું હોય.
તો પછી એ ઘરની આશા છોડી દો અને ઉત્તા લાખ હાલવાના થોય કે પચાસ હજાર હાલવાના થોય તો ગીધાના આલી દેજો, પણ બાકી એ ઘર લેવાની આશા ના રાખતા.
જીવણિયા બીજી ઘણી મિલકત છે, એમાં હું મોઈ બેઠો હતો ઘરમાં.
આમાં સરપંચ નખો જ જાય ના કરતા લેવું જ નહીં. શું કરવા હવ ને કરીએ.
ના હો તો નેકરજો એમ, ના હો તો બાપુના આશીર્વાદ લઈ લે હેર.
બાપુ પૈસા લાવવા દો, ચાલશે. અમુક કરવા હાલવા
એ એ જીવણ, જે કોમ આ તે બાપુને રસ્તો ના બતાવ્યો.
રસ્તો તો બતાવે,
હમણાં આપણે લડી ઘર લઈ લીધું હોત તો સોમલાના દારા સુધરી જોત ને તારા બગડી જોત, નખો તારું નાકરી જોત.
વાત તો સાચી કરી સરપંચ. આલી દો, આલી દો,
લઈ લીધું હોત ઘર તો નખો જ ના નીકળી જોત.
હમણાં ઊંટ કાઢતા કાઢતા બકરું પહેરી જોત.
નખો જ જતું રહે બાપુ.
આ તો ખરા ટાઈમે વીહમાં બચી ગયા.
સારું સારું, કશું વાંધો નહીં, આલી દો.
બાપુને દક્ષિણા આલ દઈએ.
હું લેતો નહીં, પેણું મેલી દો, ખાલી
જોયું ઈમાનદારી જોઈ જીવણિયા?
લાવજો સરપંચ.
પેણું મેલી દો, મેલી દો એટલે.
જીવણ, તારી જિંદગીના ઘણા બધા દારા લોબા થઈ ગયા. જીવણ બચી ગયા, બચી ગયા. હો.
સારું કર્યું સરપંચ, તમે વૈકલ લાયા બાપુ પાસે તે હું બચી ગયો ને કતાય દે રસા થઈ ગયો.
અને જીવન જો ઘર લીધું હોત ને તો બાર મહિના પછી આ ઘરનો દોડિયો ખરો ને એ રે દોડીએ તું મોહણમ બળતો હોત.
ઓહો,
મગજમાં આપવું જ ના જોવું જીવણિયા કે ગોબરડો ઘર મેકીને જોતો હોય કન.
અરે સરપંચ ભૂલી જવાનું આજથી બધું આમ
અને ગામમાં કોઈને વાત કરવાની નહીં કે મારા ઘરમાં ભાગ છે. હો સોમલો ખરો ભોગવતો
કોઈને નહીં કેવો. અરે મુઓ એનો મરી જવા તો ચાલશે પણ ઘર નહીં લેવું મારે.
મરી જો. બાપુ બોલ્યા ને એટલે જ્યુ બધું જીવણ.
ના ના સરપંચ, નખો તો એનું જતું જ રહ્યું છે હો. અમે આગળ પાછળ કોઈ નહીં ને મારા તો સબ બધું એ.
કાઠું આવી ગયું, કાઠું આવી ગયું શોમા કાકા. આ જીવણીઓને ખરા ને બારે બાર તમારું કાશલ કાઢવાનું કર્યું છે. સારું કર્યું બાપુને ખરા ટાઈમ કહી દીધું કે આ ઘર લેહો તો આવું થ. શોમા કાકા પતી ગયું.
એ મોજ મારે હરખાઈ નહીં આવતી.
હું તો કઉ છું ના હોય તો હારા સો મહિના ફરવું એટલું ફરી લ્યો ને, રોટલા બોટલા ખાવા હોય તો ખાઈ લ્યો, પતી ગયું.
એ ખેમા, ના તો મારે ઘરની હું જરૂર છે, ના તો તને આલી દેવ,
હા હે શોમા કાકા હું વાત કરો છો?
તને આલી દેવ.
એ ઘર તો ઘર, પણ મારે એની કોકરી જોતી રહી.
પણ ખેમા આઈડિયા તારો નતો એમ નહીં, તારો ભાગ નતો લેવો મારા ઘરમાં ને આખું ઘર આલું છું લે.
મેં તો તમારે સારું કરતો હતો. મારે નહીં લેવું, મારે કશું નહીં લેવું, એનું નળિયું મારે એનું નળિયું એ જોતું નહીં.
અલે આખું મારે નહીં જોઈતું,
શોમા કાકા પતી ગયું, પતી ગયું. અમે તમારા પાછળ લીટી ખરી ફુહાઈ ગઈ, વાત પૂરી.
ગમે તે કરીને ઘરનું કાઢવું પડશે, તાને મારા વેરા વર્ષે એમ કેવું છું.
શોમા કાકા આ ઓન હોમાંથી પાછું હાલવા જવું ને શોમા કાકા તો આ જીવણીઓ કાર્યો બે જણા ખરા ને ઘર લેવા તૈયાર નહીં થાય, મને ખબર છે, ઘણા સુધી વિશ્વાસ છે.
હા,
કારણ કે જે આવું ધોની ગયું કે આગળ કુવો થાય, આગળ ડગલું ભરે.
હું જીવન લેહાતો નહીં.
શોમા કાકા ના હોય તો આના માટે મારા પાસે એક રસ્તો છે.
હે તારા પણ તો
હા હોવે, ના હોય ને તો ગામમાં એક જ માણસ આ જીવણિયાનું ઘર એને પાછું હાલશે, બાબુજી.
કોણ?
બાબુજી પાસે જઈએ અને તમારે ખરું ને જઈને એવાને કહી દેવાનું કે બાબુજી આ જીવણિયાનું ઘર ખરું ને એ એને પાછું હાલી દો. હું તો ખાલી ખરો ને સમજી જા, સમજી જા.
મારે જરૂર નહીં, મજાક કરતો તો.
અને શોમા કાકા ના હોય તો એક કામ કરીએ, આ ઘરનો ખાતા નંબર તો મને ખબર તો છે, એ ના હોય તો દસ્તા ના હોય તો દસ્તાવેજનો કાગળિયો કઢાઈ દઈએ અને કોઈને કહેવું નહીં.
ઓવા ત્રણસો છપ્પન.
બારે બાર તમે સહી કરી અને જીવણિયાના નામે એવું લખાણ કરી અને બાબુ કાગળિયો બાબુજીને હવરાઈ દો, એટલે વાત પૂરી થઈ જાય.
હા હા, અરે બાપુજી ના લીધી. બરોબર છે ખેમા. હો,
નકા તમારું ખરું ને નખો જ કાઢવા બેઠા જ છે બધા અને અમે નીકળીએ જ.
આ સરપંચ ને હારું થયું, આપણે શેરી શેરી આયા તે જાણવા મળ્યું.
શોમા કાકા એમાં કહેતો તો હું કા માણસો હું કરે છે બધી હોર રાખો.
હા, બધી હો રાખવી પડે.
તમે અત્યારે કાગળિયો તૈયાર કરીને બાબુજીની જવાન કરો, જરાય વાત નહીં જોવી.
હા હા, જઈને તરત.